કાળો, એ કાળો,
હા. હા, કીધું હું છે.
અલ્યા હારું કશું.
હાનું.
આ પેલું આવ્યું છે તે અમુક ભરવાનું.
ભરવાનું તો આવ્યું જ છે કે.
ઊભું થાકી પણ મને ઊંઘ આવતી નહીં, એ ઊંઘ છે. ઉઠ તાણ, શું કરશું કે?
કોઈ કરવું તો પડશે. હું કરશું કરશું.
પેલા ના હોય તો ફોન કરે છે, પેલા ફોન તો કર,
કયો ને.
પેલા કિશન ને ફોન કર. કે ના હોય તો હાલકી યાર, કી હાલ દે હું પાછા ખાતરી.
લ્યો, કરો તમારે જે વાત કરવી. 2 મહિના બે.
રિંગ વાગે છે પણ ઉપાડ તો ઝટકો આલું કે. હાલો, શું જ્યાં આ બોલતા નહીં ને. હાલો,
હલો.
અલ્યા હોફળો તો ખરા.
અલે ફોન ઉપાડે પણ તો શેટી પડે તો એક.
હારું તો કીધું શું કરો છો?
કોઈ દા શાંતિ શું કરે.
પેલા પૂછો કે ખાધું બાધું ખરું?
હા તે એવું જ કીધું, ખાધું કે?
હા હા, ખાઈ બે અત્યારે નવું બનાવ્યું તું બધું મોહનથાળ ને એવું બધું પડ્યું તું.
ઓહો હો, મારું હારું મોહનથાળ હોય, અમારે શાકભાજી ના હો લોસા છે ને તમારે મોહનથાળ ને મોહનથાળ બધું
અરે આ તો મારા ઓતરા દાડા હોય એવું તો.
એવું તમારે એકણ જ આપવું પડશે.
તાણ હું
કીધું એક કોમ હતું હારું.
આમ મને ખબર હે હું કોમ હતું એ તો.
અરે પેલું પેલું શું નક્કી કઈ નાખો છો કીધું.
એ તો ફોન આવ્યો એના પછી ખબર પડી જતી ખારું કોમ તો આમ કદી ફોન કરતા નહીં.
અલ્યા પણ હોભળો, પૈસા જોતા હતા.
એ તો મને ખબર હતી પેલા એક તો કાઢીને જ બે હતો ત્રીજોરી મને.
અલ્યા એ તો બધું આખો કરીએ. એટલે 20,000 કીધું હાલો કે.
વી દાડા હાલ છેલ્લા દાડામાં જોવું છે તે
અલ્યા આજ જ જોવું, કલાકમાં આવી જજો હોય, ના હોય ઘેર જ.
કલાકમાં.
વાહ
હાલ હેડો જોવું પર ફોન કરું ના હોય તો.
હારો હાલ જ આવો ને, બેઠા છીએ બે કાળું બે.
હા હેડો આવું તાણ.
હા ઘેર ઘેર
પટી પટી આવો.
હા વાળા તો ઘેર.
ઘેર ઘેર
હા ઘેર આવું હેડો ના.
કટલો કઈ નાખે હેડો કે હોય.
આવે છે.
હો આવું કીધું તો સર,
હા,
કીધું તો સર પૈસા તો હમણાં આવે છે.
આબા જ હતા.
હાલ તો મેર પડી જાય કે આપડે તો હાલ દેવું અખાત્રી નો વાયદો કરશું.
ઓવા.
હમણાં આવો છે કે શું કીધું?
ઓવા ઓવા, આ ખાતીનો જ કરવો પડશે કે?
અખાત્રી અખાત્રી છે વળી તાણ. અને આ બધું ખાવાનું રોધવાની શું કરશું? લે આ કશું સહ નહીં.
એ તો કોક લીલોણ કરો કે.
લીલવણ તારો ભાઈ આને લાવવા પણ પૈસા નહીં ને, 10 રૂપિયા જોવું કે લાવવા.
હમણાં આવું છે પૈસા.
અવાજ તો શીરાનો થાય છે પણ આમ શું કરે? અલ્યા આયા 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 આવો.
જબર શીરો શીરો.
અલ્યા બેહો.
આવો.
તમે આમ ખાટલો લઈ મંડાઈ જતો હોય કણ.
હા, શું કરો?
બેજો, હું વાત કરું તમને.
તમારી જ વાત.
રોધવા બાજવા નહીં કહું.
બેહો તો ખરા, વાત કરું. એમને તો શું ડાયરેક્ટ મેળ પડી જાય. 10 રૂપિયા નહીં બોલો તમે 10 રૂપિયા લો ને તાને કોઈ ગોળ લાવું કે તો સા મેલું ને તાણે તમે પીહો જ, નકર કોઈ વાયરો પીવો એવો નહીં.
ના ના, ચા તો નહીં પીવો, ચા તો પીને જ આવ્યો છું.
તાન તમે ફોન હોકા કર્યો તો મુઈ
એ તો પૈસા માટે જ કર્યો છો કે
તો પછી ને આ રોમેણ ની છે 10 રૂપિયા સાયા નહીં પૂછ્યા છીએ વાળાના કાળો બે
ત્યાં વાને હું લે ઘેર બિહારી રાખ્યો છે.
યાર શું જતું નહીં નોકરી એક તો કંટાળો આવે છે.
આ ફોન લાવી આલ્યો છે, આવો વેચી મારો કે
એ તો વાપરવા આપણે આપણી વાત કરજો હડો.
એ પૈસાની વાત કર.
હોવા
કેટલા લેવાના છે?
20 લેવાના છે
20 લેવાના છે.
તાણ.
હારું હાલ તો પૈસા નહીં લાવ્યો હું.
અલ્યા હું કહું આમ કરો છો
એ કામ કરો, 20 ના હું તને 30 આલું.
તી તો હારે હું લઈ તો લેવા. અરે હડો તી તે તી કરી આલો પાછા આલજો ખાતરી આપો તો.
તને હું આમાં હવે હોજો દાડો ધડો આમ થોડો નેસો એક આવું કોઈ ભાડા ના આવ્યું.
ત્યાં 5 વાગે
5 વાગે, 5 5:30 વાગે એવો.
સારું પણ થોડું બધા કમ્પ્લીટ કયો છો કે?
હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા
હા આવી જયું હદનાપુરનો.
તો બરોબર. કેટલા હાલશે કયો?
કેટલા લેવા? 20 લેવાના છે ને તમારે?
20 લેવાના છો આમ તો, પણ આ વધારે કરો તો સારું વળી અમારે તો.
હેડો ને હું 30 હાલ દો. હેડો.
હા શું કયો છો?
હા 30 હાલ દો ફાઈનલ.
તો યાર આ ભગવાન જેવા માણસ. શું કેવું કાળું?
હજાર વધારે લીધા હોઈએ તો સારું.
ના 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 તી બરોબર તું વળી રવાડે હાલ દે હો.
એટલે આ 30 તો કર્યા પાછા હજી 1000 વધારે છે. હું 30,000 આલું, પણ મને તો ખબર છે કે તમે પાછા તો હાલવાના જ છો મને.
નવાઈ જ નહીં આપણે યાર.
એ તો મને તમારા પર વિશ્વાસ છે બે જણા ઉપર, એ કે તમે મને હું આલો પણ તમે પાછા હાલવાના છો.
હા તમારા ઉપર વિશ્વાસ મેં કયો છો
હાલ દે
વાંધો નહીં, વિશ્વાસ આવે છે હું હાલો.
ગમે તે થાય.
એ
હા એમ વિશ્વાસ મેં કયો છો 30,000 રૂપિયા લઈને વધના આવી જજો,
ફાઇનલ 30,000 રૂપિયા બંડલ એમને તમે ગણી લેજો, હું લાવું એક ઓછા આવે ને તમે મને કહી દેવાનું પાછું.
કશો વાંધો નહીં. હા હા વાંધો નહીં હો.
તો ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ
હા હા ફાઈનલ.
ફાઇનલ. એ તો આવી જવું હદનાપુર ના તમારા પૈસા આવી જવું હદનાપુર.
હાર હડો હાર હડો
સારું હા તમે બેહો તાને હું જઉં.
હાર હો.
ઓ હદનાપુર આવો ડાળ ધડવાનો આમ થોડો નેસો એક આવું.
હા એ તો નેસો જ થાય દાડો તો તમે અળા પછી એટલે એમ કયો
હા તો ઘેર રહેજો તાને.
ઘેર જ છીએ વગર પૈસા તો શું કામ ફરવાય જાય વળજો.
વળજો પણ જલ્દી.
એટલે તી કઈ ગયા લે આ તો મેં પડી ગયો
10 વધારે આવે છે તો પછી ખમી કો કે તાણ
તાણી પછી. ના ના 5 વાગે કીધું છે.
અડા પછી આવશે તો આપણને 10 વધારે આવે.
લે હેડ ને આવત પણ હેડ સોન બોન ભરી કાઢ ને આગપાસ કરી હેડ.
કરો કે તમે
અરે હેડ તું ભૂથા ઓક તો હોય પૈસાનો કંટાળો છે ને તું કોમ કરાવતું નહીં.
મોસો લઈ લો બે હવે.
નહીં અલે આ પાછો મોસો તારા બેહરા સોન ભરવાના છે. હેડ.
ઓછો ઉપર્યા છો?
અને આ શું કરો છો મારા વારામાં?
કોઈને લહણ કોથમી સોંપી દીધે, નેટતો તો બેઠો બેઠો
હા, લાલ કોબી હારી નીકળી છે.
નેકળી જાય ને.
ઓહો, અલે આ તમે પાડોશી રે ને આ બાજુ, ઈવન નીકળ જઉં છું.
પણ એમ છે ઉપર્યા તો આ વાળા બાજુ. હા, કેમ
ઈવન થોડા પૈસાની જરૂર હતી તે હાલવા જઉં છું.
કેટલા હાલવાના છું એમ?
આમ તો 20,000 કહેતા, પણ હું કીધું તી હાલ દઉં, 10 વધારે હાલું.
હું તમે યાર હાફે ગોડાવેરી કરો છો.
કેમ લે?
ઈવાન હલાતા એ પૈસા
તે મારે માગતા તો એક હાલવા પડે કે
બાપા નહીં, એવાન તો ઘણો લૂંટી લૂંટી પૈસા લઈ લીધા.
ચમ શું કર્યું છે એવું બધું?
એવા બધી એ તો બે લુફાડે તો
એવી બધી લુખવાડો છે વળી.
હું બાજુમાં રહેલો એટલે મને ખબર ના હોય.
એ વાત આવજો, તે પાડોશી ખરા ભાઈ, ખબર તો હોય.
મા પહાણે આવેલા છું પણ હું નહીં હાલતો, મને ખબર લુફાડે છું બે જણી.
તો હું તો આ લઈને હેડ્યો છું ગુજામાં.
હવે એના પાછા જતા રહો, હાલતા નહીં કે લૂંટી લઈ લે બધું એમ કરીને.
કીધું તો સારું કરી નકા તો મારી ટાલ પાડજો તેરે.
મારા જ હજી 10,000 બાકી છે, તે હાલતા જ નહીં, વાયદા કરે છે કે અખાત્રી હાલે એમ કરીને.
ના તો હું જઈને તો આવું, હાલવા નહીં.
હા હા,
હારા હું જી આવું.
હાલતા નહીં હો.
મારી હારે લુખવાડે બે બે શાંતિ મને કીધું પૈસા હાલો. અલ્યા જોકિયા, હું આમ છો આમ છો ઓટા મારી રહ્યા, વાટ જ જોઈ રહ્યા કે શાણે પૈસા હાથમાં આમ જતા રહ્યું છો. મને તો જવા દે, મને કંગાલ કરવાનું કઈ હાલવા તો નહીં જાય, ગમે તે થાય. હા, તો કા કેવા પડ્યા છે?
ઊભું થાક.
હા,
પેલું પાણી લીધા જાય, ઉઠ. કોમ કશું કરતું નહીં, આખો દાડો બેઠેલું બેઠેલું હોય છે. બે હો કે બે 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 લાવો પાણી.
લે બે હું જો. આ હું કહું છું, તાર છોકરાનું તાર બેનું ખારું ગામમાં મોટું નામ લાગે છે.
હા, અલે આવું લાવ્યો લે.
પાણી પર લાવ્યો.
અરે
અલે બોખા પોણી બલાય ઓમાં શું લાયો છે
લોટો ના જડે ઊંઝા લઈ ગયા સામેલવા.
તારા?
એટલે ભાઈ નહીં પીવું, હું તો પીને આવ્યો છું.
આ મીકે જો લોટો પણ પોણ લે હે તું હજી પેલા તો નેટ નેટ મળે છે, એ નહીં મળે.
ના ના, પીને આવ્યો છું હું તો. તાર બેનું કીધું ગામમાં નામ છે બહુ મોટું, જબર વાતો થાય તમારે બે જણાની તો.
સન વાત હા થતી હશે,
કારણ કે હા, કોમ એવું કરી છે.
થતી જ હોય કે કર્યું હોય એવું એક બરોબર છે.
અમાર તો બહુ આટલા આજુબાજુ ગામમાં અમારે તો વાતો થાય જ.
કોઈ એક તો વાતો હોભળી છે ઘણી.
તે હોભળો કે શું કરી કીધું?
હારું નહીં મેળ આવે એવું વાત તો
અલે
હાલો કે
ના મેળ આવે.
પણ તમે વાત શું કરીને ગયા તા?
વાત તો કરી છે, પણ ગામમાં તમે વાતો એવી હોભળી છે દાદા, આમ જબરી વાતો થઈ છે.
કેવી વાતો તો સારી જ થાય, કોઈ દાડો ખરાબ ના થાય.
હવે હાય છો એક જ હું પૈસા નહીં હાલવાનો, અમે લાવ્યો તો પણ હાલવા નહીં.
અલે હાલતા જો કે
ના બસ
ના ના, હારું યાર, હોભળો ક્યાં હાથ જોડીએ છીએ.
હાલો હાલો.
હું હાથ જોડો કે પગે પડો, નહીં મેળ આવે કે નહીં મેળ આવે. અમે
અલ્યા અલ્યા પગ જોડીએ ચાલો કે
તમે યાર એક વિશ્વાસથી કીધું ને અમે વિશ્વાસ
આ પેલા પાડોશી જતો નહીં કરે, પણ મને તો હનુ જતો કરજો.
શું પાડોશી
આ પેલો પાડોશી પેલો રહ્યો ને લાલ કોથમીર આવે છે રહ્યો.
પેલો બાડીયો
તમે ઓફળો કે એ અમારે શાક ગોળ લાવવાય નહીં પૈસા.
ઓ 10,000 તો એના ખાધા છે. ના ના, આ પાડા જેવા પાડા જેવા થયા છે, મજૂરી કરો કોક, ખોટા કોક નું બધું બનાવ્યા વગર.
મજૂરી કરી હોય તો તમારા પાસે માગવત જ નહીં.
એ પણ તમે વિશ્વાસ, અમે વિશ્વાસ મૂક્યો હતો તમારા ઉપર.
વિશ્વાસ મેં કહ્યું તમે પાછા હાલશો જ નહીં, મને ખબર છે.
હાલ દે હું યાર, અમારા ખાતિરનો વાયદો હાચો.
ના ના, મારે લેવા જ નહીં તમારા પૈસા પાછા, મારે કાલવાય નહીં.
અમે આજ જો કના રાખ્યા.
મારે પેલો બાજુમાં તોય જતો નહીં કરે, પણ મન તો શોધી કરવાના છો.
ના ના આ લો
જલ્દી કરી લેજો તમારે જો કરવું હોય તે. હું તો આ હેડ્યો.
હાલો કે લે, હાલો કે કોક દાડો આવશે ને તમે
ના બસ.
અમ આ પાડોશી રહ્યો ને, આ એ બહુ એનો છે, એ એને આ એને શીખવાડેલો છે.
તો જબર બળદ. પેલી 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 વાત જેવું છે કણ કે ગાડી બીજો લાવે લોહી બીજાનું બળે.
વાહ,
પેલા ડીઝલ ના બળે એટલે આમ પેલા લોહી બળી જાય.
આ નીકળ્યો ને આ નીકળ્યા કે એને જ કીધું હતા.
પણ હોવાજે બેટા વાથાઈ આમ થઈને ફરીને આયા હોય તો શું વાતો હતો.
હું કોઈ એ નહીં હોય, પણ અમે આ ઈકણા એ ખોતર વાડ્યામાં કોક ખોતરતો હોય રહ્યો. બધું વાયુ છે ને લહણ ને બહણ.
જી આવજો લ્યા તમે કોક હમણાં હમણાં એ
લે ને એ હેતા
ચોકણીઓ.
શું કરશે અમે તો? એક કામ કરજે તું આ બધું ઘેર, હું એ એક બે જણા પાન જઈ આવું,
હા હા રેડા, એટલે કઈ હું ઊંઘું તો ત્યાં જી આવ.
વળી શોખ મેર પડે તો નકા આ માગ્યામાં તો દમ નીકળી જા.
અને વિડીયો ઉતરે છે.